વેળા હોય એટલે તો હો હગો યાર, અને વેળા ના હોય એટલે હગો ભાઈએ દુશ્મન. હગો ભાઈએ બોલાવો તો કે અત્યારે નહીં હોજી આય. દેવ વખો સાચો હોય, દેવની તકલીફ સાચી હોય, વેણને વધાવો તો આવું યાર. મને વેણને વધાવવામાં ખબર નહીં પડતી, પણ તારું ગોમ ભીખા બુવાય નહીં જોયું. હું ચેહર બોલું એવું હોય તો મને ખમા કહેતા આવડશે ને મારાથી કોઈ નહીં થાય. તારા ગામમાં ઉતરીએ એટલે પેલા 5 રસ્તા પડે. યશ જ કહેવાનું હોય યાર. આવો કુણાલભાઈ, આશીર્વાદ આશીર્વાદ. આ 5 રસ્તા એનું ચેહર ઊભી રહી એટલે હામાં જમણી બાજુ એક નિહાળમાં રસ્તો જાય, ડાબી બાજુ 2 મંદિર. આ 2 મંદિરમાં એકમાં મહાદેવ બેઠા હે અને એકમાં માતાજીને બે ભેગો બેઠા હે. મારા હનુમાનને હું ભેગી હતી, કાળકાને ભેગી હતી. એટલે કીધું પટેલના ઘેર જવું હો. એટલે કે આ ગામની અંદર પટેલોના 4 મહેલા છે, તારે કયા મહેલામાં જવું હો? કીધું મારે આ ભાઈ આવ્યો એના ઘેર જ જવાય ને, બીજાને ઘેર શું લેવા જવું પડે? એટલે કે શંકર ડોહાનો પરિવાર થાય, સ્થળાનો 3 ઘર, અત્યારે હાલ તારું 7 ઘરોનું કુટુંબ અડીન થાય. યશ જ હોય યાર. આ બધું આ ઘઉં તો ખાલી દેખાવ નહીં. ઓમ કરો તો સમજી લેવાનું કે ચેહર નહીં, ઓમ જ હોય. કારણ કોઈને પૂછીને કદી ધૂણતી જ નહીં. તમે કેમ આયા હો એ ભીખા ભુવાને ખબર ના પડે, મને ચેહર ન પડે. 3 પ્રશ્ન લઈને તું આવ્યો હોય તો દેવ વખો સાચો, ના કે ભુવાનું કામ અમારું ધૂણવાનું હો, તમારું વેમમાં પડવાની જરૂર નથી ભાઈ. તારા ઘેર હું જઈને આવ્યો હોઉં, 4 દેવના દીવા સાચા હોય અને હું ચેહર જો કદાચ ખમા કહેતી હોઉં તો છેલ્લે 4 વર્ષથી એકેય દાડો ઉપાધિ બંધ રહેતી નથી.
બાપુ.
પહેલો પ્રશ્ન આવ્યો.
બે ત્રણ વાત તો હું નહીં કરું, કારણ કે એ તો બધાને લાગુ પડું. તમે ભુવા ના હોય ને તોય ગમે તેને કહેજો કે તાર કુટુંબમાં રાગ નહીં, આખા જગતમાં ડુંગું મેલ્યું તોય નહીં, મારે નહીં. હે, એટલે આ તો ભુવા ના હોય ને તોય ગમે તેને કહેજો, સાચું જ પડશે. બીજું એવું કહેવાનું કે ભાઈ તારા કુટુંબમાં અવસર હતો અને કોઈ રિહાઈને બેઠી હતું તો એક હોય જ,
હોય જ, હોય જ માં, ખરી વાત.
એ બે દાડા મોરી જ ગાંઠ તાકડા હપ કાઢે, હું નહીં આવું મર. અત્યાર સુધી કહેવો તો નહીં યાર જગાભાઈ.
ખરું ખરું માં.
એટલે આપણો પછી કહેવું પડે કે ભાઈ જેવું હોય કે ને, એટલે બે ચાર જણા મનાવવા જઈએ. આશીર્વાદ, આશીર્વાદ. એટલે આ બધું માતા ના કે યાર.
આમાં
શેતર હોય, લેબડા હોય ને પેપડા હોય, અને દરેક ગામની અંદર વલ્લો હોય, ગલ્લો હોય ને પાણીની પરબ હોય.
હાચું માડી, હાચું
આ ભુવા ના હોય તો કહેજો સાચું જ પડશે.
હાચું પડે માં, ખરું.
આ બધું માતા ના કે યાર.
હા માડી, હાચું.
માતા શું કે? કરોડો રૂપિયા ખર્ચો તો દીકરા નહીં મળતા,
ખરી વાત માં, ખરું, હાચું માડી.
અને દેવના આશીર્વાદ મળે તો થાય.
માં હાચું માં.
બોલ ભાઈ, બીજા બે પ્રશ્ન તારા. નંબર 2, કોઈ પણ ભાઈ અથવા કોઈ પણ બેન દીકરી પ્રેમ લગ્ન વિશે મને કોઈ પૂછવા આવ્યું હોય તો બે હાથ ને ત્રીજું મોથું.
ખરું ખરું માં.
આ દોઢ હું નહીં હાલતી અને એવા આશીર્વાદ હું કદીએ નહીં હાલું.
સાચી વાત.
કારણ જે મા બાપે તમને મોટા કર્યા હોય એના નહીં તો મારા તો થવું યાર. એટલે પ્રેમ લગ્ન જે જે ભાઈ કે બેન કરશે એ મરે તો સુધી વખો વખો ના વખો. કારણ તમે જીવતા મા બાપના રોવરાયા હે અને તમે હોય વાતમાં દમ નહીં યાર. તમે જેને જન્મ આલ્યો હોય એના નહીં જાય અમારા તો ના છો. એટલે એ આશીર્વાદ હું નહીં આલું, અને કોઈ આલે તોય ખમા નહીં થાય, નહીં થાય, નહીં થાય. મા બાપની સંમતિથી લગ્ન કર્યા છે અને એક ટાઈમ ખાવાનું નહીં હોય તોય ઊંઘ આવશે.
બીજા નંબરમાં ગાદીપતિ જે કોઈ હોય, ભીખાભાઈ હોય, જીગરભાઈ હોય કે હર્ષભાઈ હોય કે ઓલ ઓવર ઇન્ડિયામાં ગાદીપતિ કોઈ બી હોય, નેની એટલી બૂન, મોટી એટલી માં, આ ધર્મ જેના જોડે હશે એ હું માતા હાજર.
માડી માડી.
ઓસમો કમરો છે,
પેલા ભાઈને કે ફોન ઉપર વાત કરવી હોય તો બહાર જઈને કરો ને ભાઈ.
ઓસમો કમરો હશે તો ખાલી મંદિર જ છે, માતા નહીં.
માડી માડી. ખરું.
અને જેની ઓશો ક્લિયર હશે એની વાતો ક્લિયર,
ખરું માં, ખરું. ખમા.
એ અમે માતાઓ ક્લિયર.
હાચું માડી.
બીજા નંબરમાં જે કોઈને ઉતાવળ હોય, ટાઈમ ના હોય, નંબર લખાયો ના હોય, એવા વ્યક્તિ આશા ના રાખ મારો નંબર આવી જા.
ખરું. હા માં, ખરું.
આ મંદિરમાં એક સિસ્ટમ તમે જોયું તો ઘડિયાળ નહીં,
ના, નહીં રાખી.
એટલે હું 200 રૂપિયા ઘડિયાળ અમને નહીં મળતી હોય. ટાઈમ તમારો નહીં, આ ટાઈમ મારો, અને મારા ટાઈમે સેટ થઈ શકો તો welcome, નકર ભીડ કમ.
ખરું માં. ખમા માં.
મારે કોઈ જરૂર નહીં યાર. તમારે તમારા માટે ટાઈમ ના હોય તો મારા મંદિરમાં તમે કચરો વાળો એ વાતમાં દમ નહીં યાર.
ખરી વાત છે માં, ખરી વાત. ખરું.
અને એવા ગરાગોની જરૂર નહીં, મારા ભગતની જરૂર હોય, મારા સેવકની જરૂર હોય.
હા માડી. ખમા બોલ ખમા.
દુકાન લઈને નહીં બેઠા, આશીર્વાદ. દીવાનો દુકાન નહીં બનાવવાની અને ધજાનો ધંધો નહીં બનાવવાનો.
હા માં. ખરું માડી.
ધજાનો ધર્મ સાબિત કરવો નહીં અને દીવાનો દરબાર સાબિત કરવાનો હ.
જય જય. મા માં.
એટલે આ સભાની અંદર ભીખાભાઈ બુવાજીના અંગત હગાઈ બેઠા હે.
ખરું માં.
હવે યાર યોનો નંબર નહીં લેતો અને તમે ઉતાવળ કરો તો મેળાવો.
ના મેળામાં, ખરી વાત છે.
તો ગઈકાલ રાતના લોકો આવી લોકોને ટાઢ વેઠીને ઊંઘી રહ્યા હોય, એમનો નંબર ના આવો અને તમારો આવી જાય ગુનેગાર કોણ?
હા માં.
બુવાજી. કારણ કે ન્યાય તો હરખો હોય ને યાર. આ મંદિરની અંદર ક્યાંય લખેલું નહીં કે પૈસા મૂકો ને દર્શન કરો, મન મૂકો.
હા માં, સાચું.
પૈસાની કોઈ જરૂર નહીં યાર, પૈસા તો હું ચેહર બેઠી હું ને.
હા માં, સાચી વાત છે.
મન મૂકીને દર્શન કરો.
ખરું માં.
મન ના હોય ને કરોડો રૂપિયા મૂકો, શું કરવાના?
કોઈ મતલબ નહીં માં.
એટલે મનથી ભાવથી કામ કરો ભાઈ, એ લેખા લાગશે. લે ભાઈ, 2 મહિના 11 દાડા હગાઈ થઈ ગઈ કરવાની. હા, મરવા દે કઈ યાર, આ બધા વખામાં હોય. પરણેલો એક એવું નહીં કહેતો કે મારા મજા હ.
હા, જો સુધી લગ્ન ના થયો હોય તો સુધી ફોન ઉપર વાતો કરું, તું કહે તો તારા તોડી લાય, અને પછી મેઠાની થેલી મગાવો ને તો એ કજિયા થઈ ભાઈ, તારા નહીં લાવવા મેઠું લાય ને ભાઈ. એટલે સપનાની દુનિયા અલગ હ, વાસ્તવિક જીવન અલગ હ.
આમાં
એટલે હજુ તો વિચારવું જ વિચાર. કારણ લગ્ન થઈ એટલે તમને અધર ચડાવવામાં આવું, અધર એટલે ચોરીમાં, અને પછી બોમણ હળગાવો અને તમને ગોળ ગોળ ફેવરે કે જો એ આજથી હળગ્યું, અને જો સુધી હળગ્યું ના હોય તો સુધી મજા, અને હળગ્યા પછી જો ઓલવતા આવડે તો આ સંસાર મજાનો હો, ને કે શાર વગરનો સંસાર.
ખરું. ખરું માં.
નંબર લખાયો ભાઈ?
નંબર લખાયો ને તો આવતા રહીએ.
હા, અને ચાર ફેરા ભાઈ આગળ હોય ને બુન પાછળ હોય, અને પાંચમા ફેરા શું થાય? બુન આગળ ને ભાઈ પાછળ, ચાર આપણા ફેલ, આખી જિંદગી આપણા પાછળ. એટલે કોઈ ગમે તે કે હું આમ ને હું આમ, ઘેર તો યાર હોમ મિનિસ્ટરનું ચાલે, એટલે બહાર આપણે ગમે તે વાતો કરીએ. હા, એટલે પોજરામાં આવ્યા પછી તો વાગે ઢીલા ઢસ. હા, મહાદેવજીનું યાર કોઈ નતું હોય તો આપણું શું આવે? હા, મહાદેવ ફફડતા હતા. જો પાર્વતી વશ કાઢે ને એટલે એ સમજી જતા કે હવે મજા નહીં, એટલે એ શરણાગતિ સ્વીકારી લેતા. આખી દુનિયા એમ કે મહાદેવજી ભોળા, હું નહીં કહેતો. છેલ્લે એમનો પોઠિયો હતો ને એ પૂજા યાર, આખું ખાનદાન પૂજાતું કરી દીધું, બીજા ક્યાં દેવનું પૂજા મને બતાવો. તો આ ભોળો કેવો યાર, ખૂંટ ગાલી દીધા. હે, ગણેશ ને કાર્તિકેય ને રિદ્ધિ ને સિદ્ધિ ને છેવટનો પોઠિયો ને ઉંદેડો બધાય પૂજે. બીજા કયા દેવનું પૂજા મને બતાવો. આ ભોળો કેવો યાર, એમ કરી કરી તો ગોળા કર્યા અને આપણો ને પગે લાગતા કરી દીધા, એટલે ખૂંટ ગાલી દીધા. પણ એ ક્યારે થયું? બધાને ભાવતા હતા એટલે થયું. એટલે તમે જો બધાને ભાવતા હશો, તમે બધાને ગમતા હશો, તો તમારું હગું વાલું, તમારું કુટુંબ, તમારું ગોમ, તમારો નેહડો તમને ભગવાન બનાવી દે.
ખરું માં.
પણ જાણ તાણ ડવો નોખતા છો તો જે દાડો મરી જાવ એ દાડો એમ કે હું જોઈ દે આગો જ ના જાય. અને તમે બધો ને ભાવતા હશો તો યાર હગું વાલું તો રોવ,
ખરું ખરું.
પણ તમારા દુશ્મનની આંખમાં પાણી આવી જાય ને અને એનો એમ કેમ કે બાથી હતો તો એ જીવન સાચું જીવ્યા, નકર જીવન તો કૂતરો બિલાડો જીવું યાર.
મારી મારી ખરું ખરું માં.
હા, એ જીવન કોઈ કામનું નહીં. 2023ની સાલ પાંચમો મહિનો અને હગામાં ડખો પડ્યો ભાઈ. હું તો ખાલી કહું, હવે એના એ લાવવું. હા, એટલે કે એવું બધું મન નહીં આવડતું યાર. પણ તારું 2 મહિના 11 દાડાની અંદર હગું થઈ જાય, સારું ઘર મળે
મામા
અને તારા મનના ભાવ પૂરા થઈ જાય. એટલે હું કહું એ કરવાનું. આશીર્વાદ. બે અગરબત્તી, એક મુઠ્ઠી દાણા જીવડા, દારૂ, જુગાર, માંસાહાર, આ ત્રણ વસ્તુ ઉપર પ્રતિબંધ. મારી ભીખા બુવાની બાધા લ્યો એટલે આ ત્રણ વસ્તુ કરતા હોય તો મારી બાધા ના લેતા, કારણ આ રાક્ષસોનો ખોરાક હે યાર, અને રાક્ષસનો દેવને કોઈ દાડો મેળ ના આવે.
ખમા.
રિઝલ્ટ મળી જા. કેમ? તમારો ભાવ સાચો હોવો જોઈએ. આશીર્વાદ.